સાચી વાત.
હમ.
મેં કીધું તો મેં કીધું ટીપણ મંગાવી.
દીકરાનો જન્મદિવસ છે, તેના માટે આપણે કેક તો કાપવી જ પડે ને. જો કેક બને છે, આપણે તૈયાર થાય છે ફાઇનલી. પેડા પણ લીધા છે એ આપણે. જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે નવા વિડીયોમાં. તો હું છું હિતેશ ઠાકોરને. તમે જાણો છો કે અમારી પત્ની મુક્તા ઘણા દિવસથી પિયરમાં હતા. તેનું કારણ એ હતું કે તે પ્રેગ્નન્ટ હતા અને ફાઇનલી અત્યારે ડિલિવરીનો સમય આવી ગયો છે, તેના માટે આપણે અહીંયા આવ્યા છે દવાખાને અને અત્યારે આપણે ત્યાં જ છીએ. બીજું કે આજે થોડી ઘડિયા મળ્યા વધારે થઈ જાય તેના કારણે અત્યારે આપણે દવાખાને આવવું પડ્યું. તાત્કાલિક એમરજન્સી અને ડિલિવરી હતી તેના કારણે હવે દવાખાને લાયા છો, ડિલિવરી થઈ જાય તો આપણે તમને જણાવું કે બાબો આવે છે કે બેબી, તો આપણે બાબાની જરૂર છે. ચાલો બને રહેજો વિડીયોમાં. તો ખુશીની વાત છે મિત્રો, આપણા ઘરે દીકરાનો જન્મ થયો છે. તમને બતાવું કે દીકરો કેવો છે અને કમેન્ટમાં તમે પણ જણાવજો. બાકી આપણા ઘરે દીકરાનો જન્મ થયો છે ભગવાન માતાજીની અસીમ કૃપાથી. તો જોઈ શકો છો મુક્તાજી તો અહીંયા ઊભા છે, કારણ કે તમે જાણો છો ઘણા દિવસથી તે અહીંયા જ હતા.
આગળ હેડી કે ગાડી
તો અહીંયા આપણે ડિલિવરી માટે ડિલિવરી થઈ છે એટલે નવા મહેમાનનું આગમન થઈ ગયું છે આપણા ઘરે, એટલે નવા સભ્યોનું. તો જો ફાઇનલ ડિલિવરી કમ્પ્લીટ થઈ ગઈ ને આપણા ઘરે નવા મહેમાનનું આગમન થયું. મજામાં છે ને? તકલીફ નહીં? તકલીફ કંઈ થઈ રહ્યા છે, નોર્મલ ડિલિવરી થઈ છે. અને જો અહીંયા આપણે રૂમમાં છીએ અત્યારે. તારીખ બાર અને સાડા અગિયાર ડિલિવરી થઈ ને એટલો ટાઈમ હતો. તો મારે આ બધો લેટ થઈ ગયો કારણ કે ઘરે હતો અને તે પિયર હતા અહીંયા લુણીચાના. તો ભગવાન માતાજીની અસીમ કૃપાથી આપણા ઘરે દીકરાનો જન્મ થયો છે અને ડિલિવરી પણ સક્સેસફુલ થઈ જશે અને કોઈ જાતની હેરાનગતિ નહીં થઈ એમ. બાકી કમેન્ટમાં જરૂર જણાવજો, કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં એમ. ઓલી બિસ્કીટ હશે, પાર્લે કેટ જે હશે, મને કોઈ ખારા હોય એ હશે.
અને દાળ ભાત ખાઈ લે થોડા.
હા ને કેવો એ
હમ
ઈ ઓલા રોમા લાલ આયો રોમા ના હોય.
અને આની ના પડતું આણ ગાવે
ના પડી તો ઓલું હતું ઈ ના.
નતો આલો નહીં તો આપણે અહીંયા કરી બધું કરો સાફ બધા.
તો બધા ભેગા થવા માટે અહીંયા જો
મેં કીધું તો મેં કીધું ટીપણ પણ મંગાવી
ના સડે કોઈ નહીં.
એટલે દાવ પણ એમ દાબન કરજે.
હા, ઘરે ના આવે ને.
તો બાબુભાઈ તો અત્યારે હુતા હે જો હખામાં આમ તો,
ખાઈને જ આટલી બોલાય.
ને બાકી મુક્તા પણ આરામ કરે છે. એટલે દવાખાનામાં બધી વ્યવસ્થા જો આપણે કપડાં પણ તે લોકો આલે છે.
એટલે તો બેન શું તરબો લુગડો પાવે એટલે ખાવા થોડું
એટલે જો નાના નાના કપડાં રૂમાલ આલે છે, કપડાં એટલે મતલબ એવું આલે છે, કપડાં કહીએ આપણે, રૂમાલ કહીએ,
પછી થોડું ઊંઘ આવી ગઈ છે. કરતા
બધી વ્યવસ્થા અહીંયા જો મળી રહેશે આ ટાઈપની.
એ રૂમાલે સારો હે. એ
આનું કોતરું બગડાડું કોતરું
રૂમાલ.
નવ ઘરની કેમ કરતા બાઈક નહીં નકે તો કે અમે ડાયરેક્ટ આવો તો કે બાઈક અહીંયા તારે મુરત જેવું રાવ લઈ ગયો.
તો નવા સદસ્યનું ઘરમાં આગમન થઈ ચૂક્યું છે. તમે લોકો જોયું કે ડિલિવરી કમ્પ્લીટ થઈ ચૂકી છે અને આપણા ઘરે ભગવાન માતાજીની અસીમ કૃપાથી દીકરાનો જન્મ થયો છે. અને કેટલા લોકો અહીંયા ખબર કાઢવા માટે, ખબર લેવા માટે પણ આવ્યા હતા, તમે લોકોએ જોયું. બધા એમાં સાસરીવાળા જેટલા લોકો હતા બધા અહીંયા ખબર લેવા માટે આવ્યા બબુની અને મુલાકાત માટે. તો તમે પણ કોંગ્રેચ્યુલેશન રાખવાનું ભૂલતા નહીં. અને આપણે જો દવાખાને છીએ, રજા હજુ આપી નથી, હજુ કેક કાપવાનો છે અને પેડા પણ વેચવાના છે, એ પણ આપણે તમને વિડીયોમાં બતાવી દઈશ. આ વિડીયોમાં નહીં તો છેવટે તમને નેક્સ્ટ વિડીયોમાં જરૂર બતાવીશ. પણ અત્યારે આપણે જે દવાખાને જ છીએ અને મુક્તાજી હજુ બધા આરામ કરે છે રૂમમાં. બાકી હજુ આપણે દવાખાને એટલે હોસ્પિટલમાં છીએ હજુ. ને ત્રણ દીકરીમાંથી આપણે દીકરો આપ્યો છે, એટલે માતાજીનો અને ભગવાન માતાજીનો ખૂબ ખૂબ આભાર. અને કૃપા થાય એટલે આપણે ખૂબ એટલે આ તો હરખે. અને આપણે અચાનક બધું દવાખાને પણ આપણે જવું પડ્યું, કારણ કે હતું જેવું તમે લોકો જાણો છો કે મુક્તાજી ઘણા દિવસથી પિયર જતો, તેનું કારણ આ હતું કે દીકરાની આશા હતી. તો ચાલો આપણે જઈએ રૂમમાં, આરામ કરે છે ત્યાં. થોડીક લાઇટિંગ ઓછી એટલે તમને ઓછું દેખાતું હશે, કારણ કે ત્યાં જો લાઇટિંગ થોડીક ઓછી છે. અને જો અહીંયા દવાખાનામાં આપણે હોસ્પિટલમાં જ છીએ હજુ તો. અને ત્યાં રૂમમાં અહીંયા બીજા નંબરનો રૂમ છે ને ત્યાં હે જો અહીંયાથી અહીંયાથી આપણે એન્ટર થવું એટલે આરામ કરે. સાસુમાં હે ને આમાં કાચીજી આવું એ તો ભેગા જ હોય ગમે ત્યારે.
ડિલિવરી થઈ ગયા બાદ આપણે ડોક્યુમેન્ટ પણ જમા કરાવવાનો હોય છે, એટલે કાગળ અમુક હોય છે, આધાર કાર્ડ છે, જેમ કે બેંકની ચોપડી, રેશન કાર્ડ, ત્યારબાદ એ રજા મળે છે. તો આપણે હવે તે પણ જમા કરાવી દઈએ અને તાત્કાલિક રજા મળી જાય. એ બધા કાગળ તે માટે જમા કરાવવાના હોય છે ડિલિવરી બાદ. ચાલો આપણે ખા અને બધા જમા કરી નાખે એટલે તાત્કાલિક રજા મળી જાય. ડોક્યુમેન્ટ જમા કરવા માટે આપણે બહાર બેઠા છીએ અહીંયા ને જો અહીંયા સાઈડમાં જે રૂમ છે ત્યાં હજુ સાહેબ હાજર નથી, તો આપણે હાજર જે આવે તો આપણે ડોક્યુમેન્ટ જમા કરાવી દઈએ. બાકી ત્યાં ડોક્યુમેન્ટ તો આપણા હાથમાં જ છે બધે, સાહેબ આવે એટલે આપણે જમા કરાવી દઈએ બાકી, અને જલ્દીથી રજા મળી જાય, કારણ કે હજુ ઘણું કામકાજ બાકી છે. કેક પણ લઈ જઈએ અને સેલિબ્રેશન કરીએ. ફોર્મ ફિલઅપ કર્યા બાદ તમે જુઓ કે આ ટાઈપનું આપણું ફોર્મ આવે. તો સાંજના વાગી જશે મિત્રો છ અને અત્યારે આપણે જો અત્યારે છે દવાખાને છે, હજુ રજા નથી આપી, રજા આપશે એટલે કહી દઈશ કે તમે રજા આમ તો હવે આપી દેવાનું કહે છે ને, પણ આ બધું સારું છે એટલે વહેલા સર ઘરે જઈએ અને આપણે ઘણા લોકો રાહ જોઈને બેઠા છે. બાકી અત્યારે તો બધું નોર્મલ જ છે, કોઈ જાતની કોઈ તકલીફ નથી. ગાડી આવે એટલી વાર છે આપણે.
એમના હાગા કોણ? એમના હાગા.
તો ફાઇનલી મિત્રો રજા હાલ દીધી છે ને આપણે આવી ગયા છે કેક લેવા, કારણ કે દીકરાનો જન્મદિવસ છે તેના માટે આપણે કેક તો કાપવી જ પડે ને. જો કેક બને છે એટલે તૈયાર થાય છે ફાઇનલી. પેડા પણ લીધા છે એ આપણે જો બાઇક ત્યાં બહાર પડ્યું છે તેમાં ટીંગાયેલા છે બધું આપણે ગાડી તમને બતાવીશ. અને અત્યારે કેક લઈને વાગી જતા પોણા સાત થઈ ગયો, એનો ટાઈમ થઈ ગયો. આપણે કેક રેડી થઈ જાય એટલે ડાયરેક્ટ જ આપણે ઘરે રવાના થવાનું છે નવા બાળકને આપણે, કારણ કે નવો મેમ્બર ઘરમાં આવે છે ને સભ્ય તરીકે, સભ્ય કેવો તો કહેવાય. ચાલો આપણે કેક રેડી થઈ જશે અને પેકિંગ થાય છે ને હવે ડાયરેક્ટ આપણે ડાયરેક્ટ ઘરે જઈને મળીશું. તો આજે તો હાવ થાકી ગયા છે, ફાઇનલી એમ તો ઘરે પહોંચી ગયા છે, કારણ કે આજે જો તમે હાલ જોઈએ તમને ખબર ખબર પડી ગયા છે કે આજના હાલ તો આપણે હાવ કેવા થઈ ગયા, કારણ કે દવાખાનાનું હતું ને દવાખાનાનું હતું પણ આપણે ખુશીનો ઉમંગ છે, કારણ કે ત્રણ દીકરા ઉપર ભગવાન દીકરો આપ્યો છે તેના માટે. અને બીજું એ કે આપણે જે કેક લાવ્યા છે, પેડા લાવ્યા છે, એ બધા વેચવાના છે, પણ જે કેક છે એ રાતના સમયે કાપવાનો છે, એ તો તમારે આગલા વિડીયોમાં જોવા મળશે. બાકી અત્યારે તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા ને દીકરાનો જન્મ થયો એટલે ખુશી એમ તો અલગને ઉમંગની ખુશી છે. બાકી તમારા બધા સપોર્ટથી આ વિડીયોને ફૂલ ટાઈમ વોચ કરો તેના બદલ આભાર. ચાલો મિત્રો, હવે ફરી મળીએ આપણે આગલા વિડીયોમાં. જય માતાજી.